હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે કુલરમાંથી જે અવાજ આવે છે, જે આની અંદર ખટખટ ખટ કરો અવાજ આવે છે આપણે આ કુલરમાં, અને હીટ વધારે મારે છે, બરાબર? હમિંગ કરે છે વધારે, એટલે કે આપણે જેને હમિંગ કરે છે, જો આવું હમિંગ કરે પાંખડાનો, એમાં કચરો ભરાઈ જાય એટલે એને આપણે ક્લીન કરવા જરૂરી છે. જેથી જે ભેજ મારતું હોય, પાણીના લીધે ભેજ લાગી જાય પાંખડામાં, એટલે એમાં કચરો વધી જાય, એટલે એને ક્લીન કરવા પડે. તો ચાલો એને આપણે સાફ કરીને તમને બતાવું કે કઈ રીતે અવાજ કાઢી, અને એમાં આપણે ઓઇલ પણ કરવાનું છે, તો ઓઇલિંગ પણ કરશું મોટરને, બરાબર? ચાલો તો શીખીએ અને રિપેર કરીએ, બરાબર? તો મિત્રો જુઓ, હું લાઇટ કરું તમને બતાવશે. આ જુઓ પંખો ફરે છે, બરાબર છે? તો આને આપણે ચાલો સર્વિસ કરીએ અને અવાજ જે આવે એ તમને, ચાલો તો આપણે આ બધો અવાજ આવે છે એને બંધ કરીએ, બરાબર? ચાલો તો મિત્રો જુઓ, તમારે સૌપ્રથમ આ જે ક્લેમ્પવાળા બોલ છે બધા એ ટાઈટ કરી દેવાના છે, બરાબર? ઢીલા હોય થોડા થોડા તો તમારે ટાઈટ કરી દેવાના છે બધા, બરાબર? આ રીતે હીટ મારતું આ હમિંગ આ રીતે હલ્લે, બરાબર? આ બધું હલ્લે એટલે હમિંગ લે, બરાબર? એટલે તમારે પકડ દ્વારા તમામ બોલ ટાઈટ કરી દેવાના છે બધા, બરાબર? બંને બાજુના ચારે ચાર. તો આ રીતે ટાઈટ કરી દેવાના છે બધા બોલ, બરાબર? જો આ રીતે આ જો ઢીલો છે એટલે આપણે ટાઈટ કરી દીધો, બરાબર? હવે આપણે આ મોટરને ભાગના જે બોલ છે અહીંયા એ પણ ટાઈટ કરી દેવાના છે, બરાબર? તમારે આ રીતે ટાઈટ કરી દેવાના છે, બરાબર? હલ્લેની મોટર એ રીતે તમામ ચારે ચાર. તો આ બાજુ છે તો એ પણ આપણે ટાઈટ કરી દેવાના છે, બરાબર? અહીંયા ટાઈટ કરી દેવાનું છે અને નીચે ભાગ છે અહીંયા સામેની સાઈડ એ પણ આપણે ટાઈટ કરી દઈએ છીએ, બરાબર છે? હવે આપણે આ ચારે ચાર બોલ અને આ મોટરના ચારે ચાર આ જે પકડ આ જે ક્લેમ્પના બોલ છે ચારે ચાર એ આપણે ટાઈટ કર્યા. પછી અહીંયા જે એના પકડવાની જે મોટર છે એને પણ આપણે ટાઈટ કરી દીધા છે બોલ, બરાબર? હવે આપણે આ જે પાંખડા છે એનો અવાજ હમિંગ આવે છે, બરાબર? એની માટે આપણે પાંખડાને લૂચવા પડશે, એટલે કે સાફ કરવા પડશે, બરાબર? તો એક કાપડ લેવાનું તમારે અને આ પાંખડું પકડી રાખવાનું, આ રીતે હાથ રાખીએ અને આ રીતે તમારે ગાભો મારી દેવાનો છે બે બાજુ સાઈડ, બરાબર? આ રીતે જો આ રીતે તમારે સાફ કરી નાખવાના છે. જો આની અંદર ધૂળ ભરાઈ ગઈ છે કેટલો, એટલે આજે આપણે ભેજના કારણે આપણે જે આ કુલર ફરે ત્યારે આની અંદર ધૂળ વધારે ભરાઈ ગઈ છે, બરાબર છે? એટલે આપણે અવાજ વધારે આવે છે પાંખડાનો, બરાબર? આ રીતે અને સાફ કરી દઈશું. આ રીતે બંને સાઈડ કરવાના છે તમારે સાફ, બરાબર? આ રીતે સાફ કરી નાખવાના છે તમારે. પછી મિત્રો તમારે મોટરને આપણે ઓઇલિંગ પણ કરવાનું છે, બરાબર છે? જેથી આ હવે મિત્રો આપણે એક ઓઇલની ટોટી છે, આની અંદર ઓઇલ છે, બરાબર? આપણે જે ગાડીમાં નાખીએ ને આપણે શેન ઉપર એ ઓઇલ છે. એ ઓઇલ તમારે અહીંયા દેખાડજો. જો અહીંયા તમારે મોટર છે, અહીંયા દેખાય તમને? જો અહીંયા, જો અહીં દેખાડો, અહીંયા તમારે ઓઇલ નાખી દેવાનું છે, બરાબર છે? જો અહીંયા ઓઇલ નાખી દેવાનું છે અને પછી થોડુંક ફેરવશું, બરાબર? આ રીતે જુઓ મિત્રો, બરાબર? આ રીતે તમે કર્યા બાદ તમારે 100% તમારું જે હમિંગ એટલે કે ધ્રુજારીનો જે કુલરમાં અવાજ આવે છે એ અવાજ 100% જતો રહે છે, બરાબર મિત્રો? અત્યારે જો આપણે બધા બોલ આ ચાર ને આ બાજુ ને ચાર આ બાજુ 8 બોલ આપણે ટાઈટ કર્યા છે, બરાબર છે? એટલે આપણે આ અવાજ જતો રહેશે અને આપણે પાંખડા ક્લીન કર્યા છે, બરાબર છે? અને તમારે મિત્રો એક બીજી એક વાત જુઓ, તમારે આ જે ફેન છે એટલે કે આ પાંખડું છે પંખાનું, એ તમારે વધારે પૂરતું જો બહાર નથી રાખવાનું, બરાબર? આ બાજુ નથી રાખવાનું, તમારે અહીંયા ક્લેમ્પમાં પકડાય એ રીતે અહીંયા આ પાંખડું અહીંયા રાખવાનું છે, બરાબર? મોટરની નજીક વધારે રાખવાનું છે, જેથી હમિંગ મોટર વધારે ના કરી શકાય, બરાબર? જેમ પાંખડું દૂર હશે એમ હમિંગ વધારે કરશે, એટલે કે અવાજ વધારે કરશે, બરાબર? તો જો આપણે આ પાંખડાના બધા પાંખડા ક્લીન કરી નાખ્યા છે, જુઓ, બરાબર? આપણે જુઓ ક્યાંય તમને ધૂળ બતાવે છે, એટલે કે આ જે કસ્તર ધૂળ, બરાબર, આ રીતે સાફ કરી લેવાનું છે તમારે, બરાબર? તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર છે? Thank you મિત્રો.